નમસ્કાર, હું નિખિલ કિનારીવાળા અમદાવાદથી. રાણપરડા ભાવનગર, હાલ રહેવાસી જામનગરના કવિશ્રી મનોજ નાવડિયાની એક સુંદર કાવ્યકૃતિ આપની સમક્ષ આજે પ્રસ્તુત કરું છું. શીર્ષક છે પડેજ ને. જુઓ તો ખરા, ઝળહળતી સફળતા બધાને જોઈએ છે, પણ એ માટે જાતને તો રોજ મહેનત કરવી પડે જ ને. જુઓ તો ખરા, ઝળહળતી સફળતા બધાને જોઈએ છે, પણ એ માટે જાતને તો રોજ મહેનત કરવી પડે જ ને. આમ તો ખૂબ દેખાય છે કે બધે પ્રકાશ ફેલાઈ રહ્યો છે, પણ એ માટે સૂક્ષ્મ તળે તો અંધારું સહન કરવું પડે જ ને. આમ તો ખૂબ દેખાય છે કે બધે પ્રકાશ ફેલાઈ રહ્યો છે, પણ એ માટે સૂક્ષ્મ તળે તો અંધારું સહન કરવું પડે જ ને. મુખ્ય તો પાણીથી ભરપૂર કૂવો તરછ છીપાવી રહ્યો છે, પણ એ માટે પોતાના પર તો ઘા સહન કરવા પડે જ ને. મુખ્ય તો પાણીથી ભરપૂર કૂવો તરછ છીપાવી રહ્યો છે, પણ એ માટે પોતાના પર તો ઘા સહન કરવા પડે જ ને. માનું તો હવે સોનું સુંદર આભૂષણમાં બદલાઈ ગયું છે, પણ એ માટે પોતાને તો આગમાં ખૂબ તપવું પડે જ ને. માનું તો હવે સોનું સુંદર આભૂષણમાં બદલાઈ ગયું છે, પણ એ માટે પોતાને તો આગમાં તપ ખૂબ તપવું પડે જ ને. હવે તો જીવન પંથ પર ખોટું ત્યજીને સત થઈ જવું છે, પણ એ માટે પોતાને તો અથાગ પ્રયત્ન કરવો પડે જ ને. હવે તો જીવન પંથ ઉપર ખોટું ત્યજીને સત થઈ જવું છે, પણ એ માટે પોતાને તો અથાગ પ્રયત્ન કરવો પડે જ ને. જુઓ તો ખરા, ઝળહળતી સફળતા બધાને જોઈએ છે, પણ એ માટે જાતને તો રોજ મહેનત કરવી પડે જ ને.